હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું Jeera Cumin futures ની અંદર. તો જીરા બજારની માહિતી લઈએ પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમે રહી શકો તમારા પાકને લઈને અપડેટ અને બીજા ખેડૂતોને પણ આ પાક છે તમે વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર છે શેર કરી શકો છો અને ભાગને લાઇક અવશ્ય કરો. જીરુના ભાગની અંદર છે કાલમાં આપણે ચર્ચા કરી છે એવી રીતના છે આજે માહોલ છે આપણે અમુક અમુક વિસ્તારોમાં છે જ્યાં જીરાની વેચવાલી છે અમુક યાર્ડોની અંદર જ્યાં ઓછી જોવા મળતી ત્યાં આપણે સો થી દોઢસો રૂપિયાનો એક મણે સુધારો જોવા મળતો હતો અને જ્યાં વેચવાલીનું પ્રમાણ વધારે જોવા મળતું હતું ત્યાં છે આપણને ભાવ છે સ્થિર સ્ટેબલ જોવા મળતો હતો. એટલે કે આજ અને કાલમાં બે દિવસમાં છે આપણે સુધારાનો લાભ ગુજરાતના તમામ વિસ્તારોમાં ક્વોલિટી વાઇઝ છે સો થી દોઢસો રૂપિયાનો સુધારો છે આપણને એક મણે જોવા મળતો હતો. હાજર બજારમાં જીરુના ભાવની ચર્ચા કરીએ તો આજે ભાવ છે આપણે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર છસો રૂપિયા સુધી છે આપણે જનરલ કેટેગરીમાં ભાવ એક મણના જોવા મળતા હતા. એવી રીતે જનરલ સુપરમાં જોઈએ તો આજે આપણને ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધી છે આપણે જોવા મળતા હતા. એવન સુપર ક્વોલિટીમાં છે ભાવ આપણને જોવા મળતા હતા પાંચ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો સાતસો રૂપિયા સુધી છે ઊંચામાં આપણને જોવા મળતા હતા. એમાં પણ આપણને ક્વોલિટી વાઇઝ સુધારો સો દોઢસો રૂપિયાનો જોવા મળતો હતો. અને સુપર દાણો એવન એકસ્ટ્રા ક્વોલિટીની ચર્ચા કરીએ તો આપણને પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈને છ હજાર પાંચસો રૂપિયાની વચ્ચે છે ભાવ છે આપણે અલગ અલગ ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની અંદર છે આપણને જોવા મળતા હતા હાઈ ક્વોલિટીની અંદર. પણ એક એવરેજ આપણે સરેરાશ આંકડો કાઢીએ તો વધારે પડતું જીરુનું વેચાણ છે નવા જીરુની અંદર છે આપણે ભાવ ચાર હજાર આઠસો રૂપિયાથી લઈ અને પાંચ હજાર પાંચસો રૂપિયાની વચ્ચે છે આપણે વધારે પડતું સિત્તેર ટકા વિસ્તારમાં જીરું છે, સિત્તેર ટકા ખેડૂતોનું અત્યારે નવું જીરું વેચાઈ રહ્યું છે આપણે સરેરાશ આંકડામાં જોઈએ તો. એટલા માટે થોડા દિવસો પહેલા સાત આઠ હજાર ઉપર જીરું જે વેચાતું હતું ત્યારે અમે ઘણા બધા ખેડૂત મિત્રોને પચાસ ટકા જીરુનું વેચાણ કરવા માટે કહ્યું હતું. નવું જીરું છે એનું પચાસ ટકા વેચાણ અને જૂનું જીરું સો સો ટકા વેચાણ કરવા માટે છે અમે કહ્યું હતું. જે પણ ખેડૂત મિત્રોને વહેલા જે પાક તૈયાર થઈને આવ્યો હોય અને લાભ લીધો હોય તો વધારે ફાયદામાં અત્યારના ભાવ પ્રમાણે આપણે ગણી શકીએ. અને અત્યારે ભાવ છે વેચવાલીની સામે દબાણમાં જોવા મળે છે, સામે છે આપણે પુરવઠો વધારે જોવા મળે, માંગ છે બનેલી છે પણ પુરવઠો એકાએક છે વધતો જશે. હવે માર્ચ મહિનામાં છે જીરુની આવકની અંદર વધારો ધીમો ધીમો જોવા મળે છે અને એ પ્રમાણે માર્ચમાં છે આપણે વધારે પડતી છે આવક જોવા મળશે આ પાછલા દિવસોમાં. અને આગળ આપણે જ્યારે વૈશ્વિક સર્વે રજૂ કર્યો હતો, વૈશ્વિક ભાવ છે આપણે અંદાજ એક બાંધ્યો હતો, ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી કે પાંચ હજાર આજુબાજુ આપણે વિશ્વના ભાવ છે એ પ્રમાણે ભારતના ભાવ છે જોવા મળી શકે. એટલે કે અત્યારે હાલ જોઈએ તો વૈશ્વિક સ્તરે જે આપણે પાંચ હજાર રૂપિયાના ભાવ એક મણના જીરુની અંદર જોવા મળે છે એ પ્રમાણે ભારતના ભાવ પણ આપણને પાંચ હજાર આજુબાજુ આવતા જોવા મળ્યા છે. અને લગભગ છે માર્ચ મહિના દરમિયાન છે આ ભાવ છે લગભગ ઘણા બધા સિત્તેર ટકા વિસ્તારોમાં સિત્તેર ટકા ખેડૂતોને ભાવ મળતા જોવા મળશે આપણને. એટલે કે પાંચ હજારથી પાંચ હજાર પાંચસોની વચ્ચે વેચાણ અત્યારે જે કરી રહ્યા છે ખેડૂત મિત્રો એમાં પચીસ ટકા વેચાણ કરો તો વધારે પડતો આગળ જ્યારે સુધારો જોવા મળે ત્યારે તમારે થોડું વેચાણ કરવું જોઈએ. એટલે પાર્ટ વાઇઝ તમે ત્રણ ચાર ટુકડામાં છે તમે વેચાણ કરો તો સરેરાશ ભાવની પડતર છે ઊંચી આવી શકે અને તેજીમાં જ્યારે તમે વેચેલું જીરું હોય છે એનો ફાયદો છે તમને મળી શકે. વાયદાની અંદર શુક્રવારની સપાટી તમારી સામે રજૂ કરી છે, એની અંદર ટેકનિકલ રીતે બજારમાં શોર્ટ કવરિંગ જોવા મળી છે, જે સોળસો ને વીસ કોન્ટ્રાક્ટ પર સેટલ થવા માટે ઓપન ઇન્ટરેસ્ટમાં છે ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર ટકાના Cumin futures માં છે કિંમતોમાં ત્રણસો એંશી રૂપિયાનો વધારો થયો હતો. જીરાની અંદર ચોવીસ હજાર ચારસો ને એંશી પર સપોર્ટ મળે છે, જેમાં ડાઉન સાઇડ પર ચોવીસ હજાર બસોની સંભવિત કસોટી છે અને ચોવીસ હજાર નવસો સાઠ પર રેઝિસ્ટન્સની શક્યતા છે અને બ્રેકઆઉટ છે પચીસ હજાર એકસો ચાલીસ પર વધુ નવું પરીક્ષણ તરફ દોરી શકે છે. અને શુક્રવારે ઇન્ટરડે ટ્રેડિંગની અંદર છે આપણે ક્લોઝિંગ આપતા જીરાની અંદર ભાવ છે આપણે પચીસ હજાર ત્રણસો ચોરાણું રૂપિયા વાયદો છે બંધ થતો જોવા મળ્યો છે. એટલે એ પણ છે સપાટી આપણને ઉપરની સાઈડ એટલે કે તેજી તરફી વાયદો બંધ થયો હતો. એટલે કે સોમવારે પણ બજાર છે જીરાનું સારું ખુલવાની શક્યતા વધારે પડતી આપણને જોવા મળે છે, કારણ કે ઊંચા ઉત્પાદનને કારણે છે ભાવમાં છે વધારે પડતો ઘટાડો આપણે જોવા મળતો હતો. એના લીધે જીરાની અંદર નીચલા સ્તરથી ખરીદી વધતી હોય છે અને નીચલા સ્તરે જ્યારે જીરાનો વાયદો છે આપણે પહોંચતો જોવા મળે છે, જ્યારે Cumin futures ની અંદર ખરીદી વધી અને ફરીથી આપણને જે લેવલ છે આપણે સપોર્ટ લેવલથી વાયદો છે ફરીથી આપણને ઉપર આવતો જોવા મળ્યો, એટલે કે ત્રણસો એંશી રૂપિયાના સુધારા સાથે વાયદો બંધ થતો આપણને જોવા મળ્યો. એપ્રિલથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન જીરાની નિકાસમાં બે હજાર બાવીસના સમાન સમયગાળાની સરખામણીમાં આપણે જોઈએ તો ઓગણત્રીસ પોઈન્ટ પંચાણું ટકા ઘટીને સન્નું હજાર સાતસો ને એક પોઈન્ટ તેતાલીસ ટન થઈ હતી. જેમ કે નવેમ્બર બે હજાર ત્રેવીસની સરખામણીમાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વધારો થયો હતો એકાવન ટકાનો નિકાસની અંદર. અને મુખ્ય યાર્ડોમાં જોઈએ તો જીરાના Unjha યાર્ડની અંદર છે વધીને અત્યારે ભાવ છે આપણે સત્યાવીસ હજાર છસો ને એકાવન રૂપિયા છે બંધ થતા જોવા મળ્યા હતા, એટલે કે એમાં પણ આપણે રિકવરી આવતી જોવા મળે છે. અને તમામ ખેડૂત મિત્રો એક ખાસ નોંધ લેજો કે વધારે પડતા ઊંચા ભાવ અથવા તો ઊંચા ભાવના બેનરો અથવા સોશિયલ મીડિયામાં કોઈ પણ છે તમને ચેનલો દ્વારા કે કોઈ પણ માધ્યમમાં જીરાના એટલા ભાવ, જીરાના આમ, જીરાની અંદર છે એટલો ઉછાળો, આમ જીરાની અંદર એટલી તેજી, જીરાની અંદર છે ધગધગતી તેજી, આવા બધા બેનરો મારી અને તમારી સામે પાયા વિહોણા સમાચાર અથવા તો તદ્દન ખોટા સમાચાર છે રજૂ કરવામાં આવતા હોય અને તમારી સામે એવા વિડીયો છે તમને જોવા મળતા હોય તો એના આધારિત એના વિશ્વાસ ઉપર છે તમે ક્યારેય છે તમારું ડિસિઝન લેતા નહીં અથવા તો તમારું ડિસિઝન એના ઉપર છે ક્યારેય છોડતા નહીં. એટલા માટે વારંવાર અમે કહેતા હોઈએ છીએ કે તમે એવા ભાગ જુઓ કે જેથી તમને સત્યતા અને સત્યતાથી તમે તમારું ડિસિઝન સરખું લઈ શકો અને રિપોર્ટ તમારી સામે ડેઇલી અલગ અલગ સત્યતા તરફથી આવતા હોય છે અને સત્યતા તમે જાળવી શકો. નહીં તો તમે વધારે લોભ લાલચમાં આવી શકો અને નહીં તો તમે વધારે પડતા ડર અને ચિંતામાં આવી શકો. આ બંને પોઈન્ટ ઉપર છે તમે ડિસિઝન સરખું ન લઈ શકો. એટલા માટે છે ઊંચા ભાવ અથવા તો મંદીની ચર્ચા બંને બાજુ છે સત્યતા તરફ કોણ છે એ સમજ્યા વિચાર્યા વગર છે ડિસિઝન ન લેવું અને ડિસિઝન લેવા માટે છે સારા અથવા તો જે તટસ્થ ચેનલની પુષ્ટિ કરવી. તો હવે મળશું મિત્રો નવા ટોપિક સાથે. તમને ભાગ ગમ્યો હોય તો લાઈક અવશ્ય કરજો. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.